અરે બાપા રે, એની મગલ ગામમાં તો સાંસરી જઈ ની મગલ બોકડે બેહન મારા હાર હેડતા ડોહાન બૈરન હૈરે ભત કયા કરે તો આ એની કે ગફુરાના છોકરા વાંટા બેઠા. આ એની ઉનકર અડધી જિંદગી જતી રહી એમને એમ. અડધી મારો હારો ચા ચાય હગું મારો કરતો નહીં. આજ તો કેવું છે કાકા, હવે કક કરો યાર, હવે તો યાર અંડાના ભૂલ થાટે એવડા છે, હવે ચક હગું કરો મારું. ક્યાં શીખર મર્યા કાકા? એ કાકા,
એટલે ભેહાને પૂળો નહીં લાખવા ગયા. આઈ મારી ઓલાદ માદર બખત ભેણ બખતનો કામ તો કરાવે નહીં, પણ ઠોચીનો હવે માથા ચડાવે.
એ કાકા આવજો લ્યા, કોમ છે?
જ્યાં હું શું શાંતિ રાખીને સાંજનો પૂળો કરવા જઈ તારી માં હોદી રોટલા નહીં આલે. ઘડીક ઉભો રે, ઈ ઉભો રે.
હારો ફરજીને આવજો.
હા
એડો કાકા, કેટલી વાર છે?
આવો આવો પૂછ્યા.
અલ્યા પણ બાપા ચાર ના આવો, ચાર ની વાટ જોઈને બેઠા હતા અમે તો. ઠેઠ ગામમાં જાય તાર ને બેઠા હતા.
શું શું ગામમાં કહો, શું કમીને આયા છો, બેઠા છો કહો?
કાકા આયા તો કશું કમી નહીં. હવે હું આજથી ગામમાં દૂધ ભરાવા કે રહીશ નહીં કે તું ગામમાં જ નહીં, તું ઘરે ઘરે પડ્યો રહીશ.
સારું ભાઈ પડ્યો રે ને દૂધે અમે તમે તો કામ ધંધો તો કશું કરતા નહીં, ખાલી દૂધનું નોમ છે. હવે હોજનું એક અઢી લીટર દૂધ લઈને જાય છે ગામમાં, આખો દાડો ભાટકે છે, બીજું કોઈ કામ કરતો છે નહીં. બધું કામ હું કરું છું, તું નહીં જાય ભાઈ, મારે તો જવું જ પડશે. હવે ગફુરદીન ગળે પહોંચ્યું છે, ગફુરદીન તો દૂધ ભરાવા જવું પડશે, એટલે જવું પડશે. તમે તાર બેહો, પછી તારી માને ખવારો તો બેઠા બેઠા, તું એ તું તાર ઘરે બેસ, તને બેઠા બેઠા ફટાડો.
પણ કાકા એમ નહીં, હું એની મારે ગામમાં જઈને ઊભો રહું અને ઉલો આવે તો કે લે એ વાંઢા કાકા મન કે ને તો હું શાન કરી નાખું, પણ તમને કહે છે ગફુરાના છોકરા વાંઢા ફરે, મારે ચીરીક શાન કરું, મારા એકા એક બાપનું તમે કહેતું હોય મારે.
એટલે પણ હવે ભાઈ વાંઢા ને વાંઢા જ કેમ તાર.
પણ તો કાકા ભાગો વાંઢા મેણું હવે શું છે?
એટલે ભાઈ તારી માં લંગડી હોંભળતી નહીં જમણે જી છે
એ તો મારે બીજા સાર લેવા જઈ છે.
એમ ને અમારે ઓરો આખું ઓડા વાંઢા મેણા મજા છે.
હમ.
પૈણે ચીડી મારા ચેવા હાલ છે તને ખબર છે?
ના
બટી અમીએ તારા ગોળે અમારા બાપના રાજમાં ખાઈને વાટકો ના ધોતા.
હવે
હવે ભાઈ તારી માં એના ઘાઘરા ધો
માતા
એ બટી કાઠું છે, કાઠું ના પૈણે.
પણ કાકા હવે ઘાઘરા તો ગમે તો બાયડી તો આવી પડશે ને તારે.
બટી હજીએ પાછા વળી જાજુ, પૈણ્યા મજા નહીં. આ એ રોણાઈ કઈ દેવા તેવા નતા, બજારમાં ફરતા ને તોય ફર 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 એન્ટ્રીઓ પાડતા, પણ મા બાપના રાજમાં હો બૈરા લાય ને તારના ભાઈ સુધરી ગયા લંગડીને લાવી.
હે કાકા, આ પૈણા પછી કેમ બધા આદમી સુધી જતા છે?
હમ ભયા સુધરી જાય
ન કે
કે ભયા બાયડી એનો માર ખાઈ ખાઈને ગુજરી જાય.
રૂપિયા કમો વધારી, બીજી વાત છોડી મેલો. હજી તો નોના છો, પૈણવાનું તો હાલ મેલો જ ઠું. રૂપિયા કમો રૂપિયા. જો તમાકને રૂપિયા હશે તો બાયડીને તમે પૈણી લાયા. જો પણ તમાકને રૂપિયા નહીં હોય, ઘરી કોમ કરવાના હશે તો બાયડીએ ઝેઝિયા કરશે ને હમી બાયડી જાણે કે તમે પૈણીને ન લાયા હોય ને બાયડીને, હમી બાયડી તમને પૈણીને લાયા હોય ને, એવું બધું જીવન જીવવું પડશે. હવે આમાં કન રૂપિયા નતા, ગફુરજીનું ઘર ગરીબ હતું. મારા મા બાપ બાપડે પાંચમાં ભાગે ભાગ ભોજી ભોજીને તૂટી ગયો ને આ લંગડું પૈણીને લાવ્યું, મારું લંગડું છે તોય હજી પાવર જુએ છે તું. એટલે આ મારું હારું ઈરું ધારે છે તો મારું હારું મને ભોંય ખાવા હાલે, એટલે મને કૂતરા કોઈ રાખે. પણ હવે ભૈયા બૈરા એ બૈરા લક્ષ્મીને ઘટાય નહીં ને, પછી વળીને મળે નહીં.
ના કઢાય ના કાકા, પણ હવે મારો વારો હું તો વિચારીને પત્તા મને કહું. કાકા, એ કાકા, આ માર બી બધું સાંભળે જ ઓઠે બેહીન.
હા શું છે? એટલે અલ્યા એ શું જા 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 એ મારું હારું લંગડું પણ ભારી વેમીલું હો. લ્યા પણ મારા હામી ને મારા હામી શું ટાચી રહે છે ઠોચીની. લે એ શું થાશે આ કોંતીડા? લ્યા કહેતો નહીં તારી માને. લ્યા મારી હારી. એટલે પણ એ તો હું તો ખાલી વાર્તા હભળાવતો તો આપણે કોંતીને ખાલી રાજા ભોજની.
તને કે મુઆ નખુજિયા તેમાં શું કીધું? પૈણેલા પસ્તાય. શું કીધું? મોટા બગા ખાય. મારા હવે તો મારા છોકરાને શીખમણ આલે છે. તો મારા કંદડો મારા હારા વોટરે સંતોની મુગલ લાલ કરી તો ગતી પાછો.
એટલે પણ ભાઈ સાહેબ તું તો લઈને આવી તારની મને તો હેચીને ખાઈ ગઈ. એટલે ભાઈ સાહેબ હું તને પૈણીને લાવ્યો છું, તું મને પૈણીને લાવી દે.
તું મને લાવે પણ જો મારા કંદડાને કાંઈ તે વોટરે છે મારો કંદડો તો મારા પૈસાને જ્યાં રહેવાની છે. તારો તો એની મુગલ મુઆ ખુદા કાઢી પે મુઆ નખુજિયા. તું તો મને ખેતીન થઈ તારો લાડવો છો ખાસલમાં છોકરો નાવી નાવી શીખમણ આલે છે મારા હારા તેમાં. મારા બાપને તો કાળો હાપે ના આડે ઉતર્યો ધણી પનારે પીડ્યો મને.
એટલે પણ બબુ પોડલા વેલા ઉઠીને હું નથી ઉપાડતો,
એ તો ઉપાડ હતી.
આ તમારા લુગડા ને ઘાઘરા હું નથી ધોતો.
ભોય હતી શું નવાયો કર્યો?
એટલે પણ તો ભાઈ સાહેબ તારે તો મજા છે, મારા બાપને ચમકાળો હા પાડો ના ઉતર્યો.
મુઆ તારે તો મને નથી આખવી નથી એટલે તો આટલા ઓલા કરી નખી તેમાં તું તો ઓલી ગયણાન વહુ લઈને બેઠો છે નખુજિયા તેમાં બધું તે માર તો અહીંયા કાઢ્યો. આ તો મારા હાથમાં છે આટલું બધું છે ને તું તો મારા હારા બધું અહીંયા ફરક નખુજિયો તેમાં છોકરાને મારો હારો હોતી હોતી શીખાલે એને રાવ છે એટલે મુઆને.
એટલે પણ પૈસા બેવું હોય તો હું તમને રાતના ઊંઝો હોય ના કેના હેલાલમાં તેરવી મેલું.
અરે મુઆ નખુજિયા, તું તો આવો જ વિચાર છે મને કેરળમાં તેરવાનો એટલે તો તને મારા હારા ટાઈટનો બારી ઊંઘાડું છું નખુજિયા તેમાં મુઆ.
એટલે પણ ભાઈ સાહેબ મને ખબર છે, એટલે હું રાઈટ ટાઈટ હોય, વરાળો હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, બારી જ હુઈરું છું ભાઈ સાહેબ. તમારે કન તો હુઈ રહેવા આવતો જ નથી. કોણ તીડો શિખર ચોથી આવ્યો?
મારો રોયો મારા ઉપર વેમના કંદરો તેનો છે તેનો છે.
મારો મારો
એટલે હું તો હારા ઘરની છું, અસલ ખાનદાન ઘરની છું, એટલે મુઆ નખુજિયા તને પડેલી ને બીજી કયો તો પડી ના. અને હવે ફટાફટ એટલે પોટલા ઉપાડ પરા અને હારો થોડો કડક સામેલ પરો, મન માવ સડ્યો છે અને તું ઉકાળો પીલી મારા હારા તે.
હું કાળો પીશ, હું કાળો
શું કીધું? હા, હટી જા મારા હારા.
આ હું તું જા, તું પોડલા પોડલા મોલીશ, તું જા. લ્યા આ લંગડી ભૂલે છે ભાઈ, હું શું કેવું તમારું? આ એ ગફુર વંઠલ વેરશી છે, લંગડીને ખબર નહીં કોબા ઉપડી જાય છે.
એને કે મુઆ તૈયાર હેડો છો.
એટલે પણ હું તો ક્યાં, હું તો એમ કહું છું કે પાવડો ક્યાં પીડ્યો છે, બહેનો પોટલો પાછો કરવું પડો. તું તાર જા કે હું તાર માથું દુખે, માથું દબાવું?
માથું દબાવ પર નખુજિયા કે ઓલા પાવડો પડ્યો.
હારું હું પોટલા ઉપાડું હો બાબુ, તને નથી કહેતો, તને નથી.
લે તાર ગમે ટાડે આડે ફાકી પડી. હારો આખા ગામની હોશિયારી કરે છે ને મારી કદમ તૂટી જશે મારી. એટલે ખાનદાન બાયડી તો ખાનદાન અને ચકલ ના ફરકવા દે મારા કરમું.